નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ પહેલી ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં વીસ કિલો વરિયાળીનો ભાવ મિત્રો આઠ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજારથી ઓછો ભાવ પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી આઠ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો રૂપિયાથી ઓગણત્રીસો રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી બારસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સોળસો ને નેવું રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી પચીસો ને આડત્રીસ રૂપિયા સુધી અને ધાણા સત્તરસો પચાસથી સત્તરસો ને એંશી રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.